ડીસાથી માઉન્ટ આબુ સમસ્ત બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર દ્વારા 11મી પેદલ યાત્રા સંઘનો આજે પ્રસ્થાન થયું. કૈલાશબેન રૂપાજી ગિરધારજી પરમાર પરિવારના ઘરેથી 11 માંગ પગપાળા સંઘનું પ્રસ્થાન થયું હતું. રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે બિરાજમાન રાજ રાજેશ્વરી અધર દેવી અર્બુદા માતાનું સ્થાન આવેલું છે, ત્યારે ત્યાં અલગ અલગ કુળના લોકોની કુળદેવી તરીકે બિરાજમાન શ્રી અધર દેવી અર્બુદા માતાજીનું આસ્થાનું કેન્દ્ર ગણાય છે. ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે ડીસાથી માઉન્ટ આબુ લગભગ 110 km જેટલું અંતર થાય છે. આજે સમસ્ત બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવાર દ્વારા 11મી પેદલ યાત્રા સંઘનો આજે પ્રસ્થાન થયું હતું. આજે ભાદરવા સુદ બીજને સોમવાર તા. 25 ઓગસ્ટ 2025ને સવારે 9 વાગ્યા કલાકે કૈલાશબેન રૂપાજી ગિરધાજી પરમાર પરિવાર, શ્યામ બંગલોઝ ભાગ 2, ડીસાથી સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ માતાજીની આરતી કરી સમસ્ત માળી સમાજ પરમાર પરિવાર દ્વારા સંઘનો પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં માળી સમાજનો પરિવાર આ સંઘમાં જોડાયો હતો. ડીસાથી ફાર્મર કોલ્ડ સ્ટોરેજ સુધી લાઈવ પગપાળા શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કલાકાર પ્રકાશ બારોટ અને હેતલ બારોટ હે ગોગા સાઉન્ડના સથવારે સમસ્ત માળી સમાજ પરમાર પરિવારના લોકો આ સંઘમાં જોડાયા હતા અને નાચતે ગાજતે ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવારના પ્રમુખ, ઉપપ્રમુખ તથા તમામ કમિટી મેમ્બર અને તમામ સભ્યો અને પરમાર પરિવારના સાથ અને સહકારથી આજે ડીસાથી માઉન્ટ આબુ 11મી પેદલ યાત્રા સંઘનો આજે પ્રસ્થાન કરાયું હતું. સમસ્ત બનાસકાંઠા માળી સમાજ પરમાર પરિવારે ફાર્મર કોલ્ડ સ્ટોરેજ ખાતે માતાજીની આરતી કરી, ત્યારબાદ 5000 વધુ માળી સમાજ પરમાર પરિવારે ભોજન મહાપ્રસાદ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. જેમાં ઉપસ્થિત બનાસકાંઠા પરમાર માળી પરિવાર શ્રી અર્બુદા માતાજીના ભાવિભક્તો મોટી સંખ્યામાં પગપાળા યાત્રામાં જોડાયા. સમાજના આગેવાનો તથા તમામ કમિટી મેમ્બરો અને સભ્યો તેમજ હજારોની સંખ્યામાં પરમાર પરિવાર માળી સમાજના લોકો માતાજીના સંઘમાં જોડાયા હતા. આ પદયાત્રા સંઘમાં અંદાજિત 600 યાત્રિકો માઉન્ટ આબુ પગપાળા યાત્રા સંઘમાં જોડાશે. તા. 28 ઓગસ્ટ 2025ના સાંજે માઉન્ટ આબુ રાજપૂત ધર્મશાળા ખાતે પેદલ યાત્રા પહોંચી રાત્રે ભવ્ય નામચીન કલાકારો સાથે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજશે અને બીજા દિવસે સવારે માતાજીના નિજ મંદિરે હવન યજ્ઞ કરી મહાપ્રસાદ લઈ 11મી પેદલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરી માઉન્ટ આબુ ખાતે બિરાજમાન અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. સમસ્ત પદયાત્રિકો બિરાજમાન શ્રી રાજ રાજેશ્વરી અધર દેવી અર્બુદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવશે. અહેવાલ દરગાજી સુદેશા, બનાસ.
આજે અમારે પરમાર પરિવાર પેદલ સંઘ યાત્રા 11મી વાર, અત્યારે 11મી વાર અમારી પેદલ યાત્રા નીકળે છે. ભાઈ અમારે રૂપાજી ગિરધારજીને ત્યાંથી આજે 25 તારીખે નીકળી અને 28 તારીખે ત્યાં માઉન્ટ પર પહોંચશે. 29 તારીખે મહાપ્રસાદ અને યજ્ઞનું આયોજન છે. અને આમાં અમારે છેલ્લા 11 વર્ષથી આખું બનાસકાંઠા પરમાર પરિવાર જોડાયેલું છે અને આ વર્ષે પણ 11મી પેદલ યાત્રા છે અને સુખરૂપથી એમ કે માતાજીના ચરણોમાં પહોંચે અને ત્યાં પહોંચી અને રાત્રે 28 તારીખે રાત્રે ભજન ડાયરો છે, 29 તારીખે યજ્ઞ છે, મહાપ્રસાદ છે. અને આ અમારે વર્ષો વર્ષ આનાથી એમ કે સારી એમ કે એકતા થાય અને માતાજી બધાને સદબુદ્ધિ આપે અને બધાને સુખી કરે એવી અમારે મા અર્બુદાના ચરણોમાં પ્રાર્થના.
જય બોલો અર્બુદે
એ માત કી જય.
આજ રોજ 25/8/2025ના સોમવારના દિવસે અમારે 11મી પેદલ સંઘની એટલે કે માતાજીના ચરણોમાં આજે શરૂઆત કરી રહ્યા છે. તો અમારા ડીસાના અમારા પરમાર પરિવારના આંગણેથી એવા રૂપાજી ગીતાજી પરમાર પરિવારના આંગણેથી 11મા પેદલ સંઘની શરૂઆત થઈ રહી છે. તો અમારે લાઈવ વરઘોડા સાથે સમસ્ત બનાસકાંઠા પરમાર પરિવારે આજે સમસ્ત બનાસકાંઠા પરમાર પરિવાર આજે લાઈવ વરઘોડામાં જોડાઈ રહ્યું છે. તો સાથે સાથે અમારો 12 વાગે ડીસા સિટીમાં થઈને ભવ્ય શોભાયાત્રા માતાજી જય જયકાર સાથે નીકળશે. ત્યારબાદ 12 વાગે સુમારે ફાર્મર સ્ટોર ઉપર ત્યાં પણ સમસ્ત માળી સમાજ પરમાર પરિવારથી ભોજન પ્રસાદી પણ રાખેલ છે. આખો પરિવાર સાથે બેસી અને ભોજન પ્રસાદી લે છે. સાથે સાથે અમારા સમસ્ત સગાવાલા માળી સમાજ પણ આગેવાનો પણ ત્યાં પણ વધારે છે. સાથે ત્યાંથી અમારો સંઘ રવાના થઈ અંદાજિત 500-700 માણસો પગયાત્રિકો ચાલે છે. ત્યારે અમે 28 તારીખે માતાજીના ચરણોમાં પહોંચી ત્યાં પણ ભવ્ય જાગરણ પણ રાખેલી છે. ત્યાં પણ અમારા ભાવિ કલાકારો પણ વધારી છે. તો સમસ્ત માળી સમાજને પધારવા પણ હાર્દિક આમંત્રણ છે. ત્યારબાદ 29/8/2025 અને શુક્રવારે સવારે માતાજીના ચરણોમાં યજ્ઞ અને ભોજન પ્રસાદી રાખેલ છે. તો સાથે સાથે એ પણ દિવસે અમારા અંદાજિત 4000 પબ્લિક જેવી અમારા માના ભક્તોમાં ચરણોમાં આવીને પ્રસાદી લે છે. માતાજીનો જય બસ એ જ વસ્તુ. ભારત માતા કી જય, જય માતાજી.